નમસ્કાર મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, જૂન મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને મળશે અનાજ, તો એની અંદર સાત લાભ મળશે. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ચલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે આધાર કાર્ડ લિંક નથી તો તમને અનાજ નહીં મળે. ઘણા બધા એવા રેશનકાર્ડ ધારકો છે જેમને રેશનકાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી, એમનું રેશનકાર્ડ છે એ સાયલેન્ટ કરવામાં આવ્યું છે, બ્લોક કરવામાં આવ્યું છે. તો મિત્રો, જે અનાજ અંતર્ગત જે વંચિત ગરીબો છે એ અંતર્ગત આપણે જાણીએ તો મિત્રો, આની અંદર જે બોટાદ સહિતના જે જિલ્લાના કાર્ડ ધારકો છે એની સ્થિતિ આવી છે. તો મિત્રો, આ મુદ્દે સસ્તા અનાજના દુકાનદાર એસોસિએશન દ્વારા સૌથી મોટો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો જેમના બ્લોક છે એ ચાલુ કરવા માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, વધુમાં છે કે રેશનકાર્ડ ધારકોને જૂન મહિનાની અંદર મળશે અનાજ. જૂન મહિનાની અંદર કેટલું અનાજ મળશે? તો એની અંદર આપણે વાત કરીએ કે તુવેર દાળ એક કિલો મળશે જે પચાસ રૂપિયા રહેશે, ચણા આખા મળશે એક કિલો, ઘઉં તમને મળશે જે વ્યક્તિ દીઠ બે કિલો, ચોખા પણ તમને વ્યક્તિ દીઠ બે કિલો. અને મિત્રો, જે તમને બાજરી મળતી હતી એ હવે ચોખા તમને મળશે વ્યક્તિ દીઠ એક કિલો, મીઠો એક કિલો મળશે અને ખાંડ તમને મળશે ત્રણસો પચાસ ગ્રામ તમને વ્યક્તિ દીઠ આપવામાં આવશે. મિત્રો, આટલું અનાજ તમને જૂન મહિનાની અંદર મળશે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.